શું તમારા ઘરની અંદર કોઈ 10 વર્ષથી નાની ઉંમરનું બાળક રહે છે અને એમાં પણ જ્યારે રક્ષાબંધન આવી રહ્યું છે, તો 10 વર્ષથી નાની ઉંમરના બાળકને કોઈ ટોયસની ગિફ્ટ આપવી છે, શૂઝ આપવા છે, ક્લોથ્સ આપવા છે, તો તમારા માટે આણંદની અંદર એક એવો શોરૂમ લઈને આવ્યો છું કે જ્યાં આગળ તમને 1 ટુ 10 યર સુધીની તમામ વેરાયટીઝ ત્યાં આગળ મળી જશે. કિડ્સ કોર્નર જોઈ લો આ વિડીયોમાં.
અરે આણંદવાસીઓ, તમારે ઘરે દીકરા દીકરીનો જન્મ થયો છે અથવા તમારા ઘરમાં 10 વર્ષ સુધીનું બાળક રહે છે અને વારંવાર જીદ કરે છે કે રડ્યા કરે છે કે ગુસ્સો કરે છે, તો તમારા પ્રશ્નોનો એક જ જવાબ કિડ્સ કોર્નર. ત્યાં તમને કપડાની અંદર frock, shirt, pant, T shirt, night suit, thermal wear, આ સાથે સ્વિમિંગને લગતી એસેસરીઝ મળી જશે. આ સાથે તમને મ્યુઝિકલ અને લાઇટિંગ વાળા રમકડા, activity toys, Montessori games, DIY games, sports items, board game જેવી અનેક ગેમ અને રમકડા મળશે. રિમોટ કંટ્રોલ ગાડીમાં તમને કાર, બાઇક, હેલિકોપ્ટર, ડ્રોન તો ખરા જ, આ ઉપરાંત બેટરી ઓપરેટની અંદર કાર, બાઇક, જીપ પણ મળી જશે. ખાસ કરીને નાના બાળકો માટે ઘોડિયા, બાઉન્સર, કાર સીટ, વોકર, ઇલેક્ટ્રિક ઘોડિયા, હિંચકા, ટેબલ ખુરશી, drawing book, story book, activity book જેવી અવનવી વેરાયટી મળી જશે. નર્સરી અને બાથ સ્કિન કેરની તમામ પ્રોડક્ટ પણ મળી જશે. એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.